પ્રશ્ન એક. કયું પ્રાણી લોખંડની ખીલી પણ પચાવી શકે છે? એ મગર, બી ઉંદર, સી ભેંસ, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન એ મગર. પ્રશ્ન બે. હાડકાને સાજા કરતું તેલ કયું છે? એ બદામ, B olive, C mustard, D નાળિયેર. સાચો જવાબ છે ઓપ્શન બી ઓલિવ તેલ. પ્રશ્ન ત્રણ. કયા ગેસને કારણે ફ્રીજનું પાણી ઠંડુ થાય છે? A ammonia, B hydrogen, C nitrogen, D helium. સાચો જવાબ છે ઓપ્શન એ એમોનિયા. પ્રશ્ન ચાર. મનુષ્યો પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? એ વાંદરો, બી રીંછ, સી કૂતરો, ડી ડોલ્ફિન. સાચો જવાબ છે ઓપ્શન ડી ડોલ્ફિન. પ્રશ્ન પાંચ. કોફી વૃક્ષના કયા ભાગમાંથી બનાવવામાં આવે છે? એ પાંદડામાંથી, બી બીજમાંથી, સી મૂળમાંથી, ડી ફૂલોમાંથી. સાચો જવાબ છે ઓપ્શન બી બીજમાંથી. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો પૂરો જોવો અને લાઇક સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? A Babur, B Humayun, C Akbar, D Shahjahan. સાચો જવાબ છે ઓપ્શન ડી શાહજહાં. પ્રશ્ન સાત. ખિસકોલી કયો રંગ જોઈ શકતી નથી? એ લાલ રંગ, બી કાળો રંગ, સી વાદળી રંગ, ડી જાંબલી રંગ. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ રંગ. પ્રશ્ન આઠ. કયા પ્રાણીનું દૂધ સૌથી શક્તિશાળી હોય છે? એ ગાય, બી ભેંસ, સી ઊંટ, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન સી ઊંટ. પ્રશ્ન નવ. શરીરના કયા ભાગનો સૌપ્રથમ વખત એક્સરે કરવામાં આવ્યો હતો? એ પગનો, બી મગજનો, સી હાથનો, ડી દાંતનો. સાચો જવાબ છે ઓપ્શન સી હાથનો. પ્રશ્ન દસ. કયા દેશમાં વધી રહેલી જાડાઈને ગેરકાયદેસર ગણવામાં આવે છે? A Bharat, B Japan, C Korea, D America.
સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન અગિયાર. ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? A Kashmir, B Bihar, C Jharkhand, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી બિહાર. પ્રશ્ન બાર. પ્રથમ જળ જહાજ કયા દેશમાં બાંધવામાં આવ્યું હતું? એ અમેરિકામાં, બી ઇંગ્લેન્ડમાં, સી જાપાનમાં, ડી બ્રિટનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકામાં. પ્રશ્ન તેર. વધુ પડતા ચોખા ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી અલ્સર, ડી ખાંડ. સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર. પ્રશ્ન ચૌદ. ટી બી રોગ શરીરના કયા અંગને અસર કરે છે? એ હૃદય, બી ફેફસા, સી મગજ, ડી નાનું આંતરડું. સાચો જવાબ છે ઓપ્શન બી ફેફસા. પ્રશ્ન પંદર. વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયા દેશમાં છે? A America, B Australia, C Bharat, D England. સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. દોસ્તો, આવા અનેક વિડિયો હું તમારા માટે લાવતી રહું છું, તો હમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. ચણામાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin B, B vitamin D, C vitamin A, D ઉપરના બધા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના બધા. પ્રશ્ન સત્તર. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? એ ભારતમાં, બી જાપાનમાં, સી સોમાલિયામાં, ડી ઓસ્ટ્રેલિયામાં. સાચો જવાબ છે ઓપ્શન સી સોમાલિયામાં. પ્રશ્ન અઢાર. લાલ કેળું કયા દેશમાં જોવા મળે છે? એ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી કેનેડામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયામાં. પ્રશ્ન ઓગણીસ. વિશ્વમાં સૌપ્રથમ એટીએમ ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું? એ બે હજારમાં, સી એક હજાર નવસો પંચાણુંમાં, સી એક હજાર નવસો અઠ્ઠાણુંમાં, ડી એક હજાર નવસો હન્નુમાં.
સાચો જવાબ છે ઓપ્શન સી, એક હજાર નવસો પંચાણુંમાં. પ્રશ્ન વીસ. કયા રાજ્યમાં નારંગીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ કેરળમાં, બી તેલંગાણા, સી બંગાળમાં, ડી સિક્કિમમાં. સાચો જવાબ છે ઓપ્શન બી, તેલંગાણા. પ્રશ્ન એકવીસ. કયા દેશના લોકો સૌથી વધુ ચોખા ખાય છે? એ Bharat, B Nepal, C Pakistan, D Bangladesh. સાચો જવાબ છે ઓપ્શન ડી, બાંગ્લાદેશ. પ્રશ્ન પ્રશ્ન બાવીસ. નીચેનામાંથી કોણ ફેસબુકના માલિક છે? A Mukesh Ambani, B Bill Gates, C Ratan Tata, D Mark Zuckerberg. સાચો જવાબ છે ઓપ્શન ડી, માર્ક ઝકરબર્ગ. પ્રશ્ન ત્રેવીસ. વિશ્વનો સૌથી સુંદર દેશ કયો છે? A Israel, B Finland, C Singapore, D Switzerland. સાચો જવાબ છે ઓપ્શન ડી, સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન ચોવીસ. નહાતી વખતે પેશાબ કરવો એ કયા રોગનું લક્ષણ છે? એ ઇન્ફેક્શન, બી કિડની બીમારી, સી કેન્સર, ડી સુગર. સાચો જવાબ છે ઓપ્શન એ, ઇન્ફેક્શન. પ્રશ્ન પચીસ. કયું ફળ છે જેના બીજ તેની બહાર હોય છે? એ નારંગી, બી નાળિયેર, સી સ્ટ્રોબેરી, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન સી, સ્ટ્રોબેરી. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય છે કોમેન્ટમાં નાઇસ વિડિયો એવું જરૂરથી લખો અને આવા અનેક વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરો.